ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના વાગ્યા છે 5 અને તમને બધાને એવું થતું છે કે કેમ આટલા મોડા સુધી જાગતા હશે, પણ હું રોજ નહીં જાગતી. પણ આજે છે ને ભાવેશ એક વીકથી બહાર હતા એમના બિઝનેસના કામથી, તો ઘરે આવ્યો છે. ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા છે, 2-5 મિનિટ પહોંચી બી જશે. એટલા માટે એમની વાર જોઈને જાગું છું, કારણ કે અહીંયા બારણું ખુલ્લું મેલીને તો સુવાય નહીં. અને જો હું એકવાર ઊંઘી ગઈ તો પછી એમના ગમે એટલા ફોન આવશે, આપણી ઉઠવાની કોઈ ગેરંટી નહીં. એટલે એમ થયું કે લાય 5 મિનિટ જાગી લઉં, પછી આવે એટલે શાંતિથી સૂઈ જાઉં. અને હા, હું તો ગાઈસ બપોરનો વાગી ગયો છે 1:30 અને આજે મને રિયલમાં ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, કારણ કે ભાવેશ કાલે રાત્રે બહુ મોડા આવ્યા હતા, લગભગ સવારના 5 વાગી ગયા હતા. તો એમને આવ્યા પછી ચા બનાવી, એમના માટે નાસ્તો બનાવ્યો, તો ઓલમોસ્ટ ઊંઘતા ઊંઘતા અમને 6:30 જેવું થઈ ગયું હતું. એટલે આજે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું અને એ તો હજુ બી ઊંઘ જ છે, કારણ કે એમને એટલા બધા થાકેલા હતા ને ટ્રાવેલિંગમાં કંઈ ના પૂછો વાત. એક તો મેન ડ્રાઈવ, 16-17 કલાકનું ડ્રાઈવ કરવું એટલે બહુ મોટી વસ્તુ છે. એ ઘણી વખત કે તું હેડ મારી જોડે, તો ઘણી વખત બહાર જાય, મને કે હેડ મારી જોડે, પણ હું ના જાઉં, કારણ કે મને એક તો પહેલાં ટ્રાવેલિંગ ગમતું નથી અને એમાં બી મને વોમિટિંગ થાય, એટલે મારા કારણે બિચારા એ રહે હેરાન થાય, એના કરતાં હું ઘરે જ રહું, એ જ એકલા જ જાય.
તરત મને ઊંઘ આવી જતી હતી એટલે હું તો સુઈ જતો હતો ચાલુ મૂકી.
એમાં જે પુષ્પાવાળો ભાગ આવ્યો ને કાલનો, એટલો મસ્ત
મોજીલા મજૂર ને, હા, મેં એ તો થોડો જોયો, પેલો ઠેંગણો લઈ જાય તો કણી બધું કરે હે.
એ નહીં, પેલો ફૂમતાજી પેલા વાઘુજી જોડે બોલે હોય ને કે પેલું હું પુષ્પા અમે કભી ઝુકેગા નહીં જાતો, પેલો હું કે ખબર ફૂમતો.
તો હા, શિવલ્લી નું મનતો એ કે બાઈકો મનતા હતા બધું એ હે ને. તો બૈરી શિવલ્લી હોવી જોઈએ ને, મારે તો કે મંગલસિંહ નું જેવું હોય. એ જોયું તું મેં?
મેં નહીં જોયો, ખાલી એટલું હોય ને મેં રીલ્સ જોઈ હતી.
જોઈએ હતી તારી તમે.
હપ્તો જોવાનું બાકી હે.
ના, મેં હપ્તો જ જોયો તો, એ હપ્તામાં જ જોયું હતું, પણ અડધો જ જોવાનું. પેલો ઠેંગણો લઈને જાહે તો.
ગેમે મસ્ત મસ્ત આવી હો બધી.
ગેમ પેલી ગાડી વાળી સારી હતી.
ગાડી વાળી નહીં, કાલની ચક્કર વાળી તું જોવાનો તો એટલું પેટમાં દુખી જાય ને હસી હસી. બલ્લુ તો જે પડ્યો હોય ને ચકા, તું જોવો તો.
મારો વારો બલ્લુ જીતી ગયો ગાડી વાળી માં, જોયું તું તીએ?
નહીં ગાડી એ નહીં, એ તો ગાડી વાળા તો જીત્યો જીત્યો, પણ કાલે બલ્લુ જે ગલુટિયા કરીને પડ્યો હોય ને ચકા, તું જોવા ને.
બલ્લુ ને વાઘુ બે જીત્યા.
પેલું એમ શું ખબર, બોલ નીચે મૂકી અને પછી ને આમ ગોળ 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 10 વાટી મારવાની.
અરે આ તો ખાસો મોટો 44 મિનિટનો વીડિયો બનાવ્યો.
કયો?
અરે પુષ્પા મોજીલા મજૂર બન્યા પુષ્પાના ફેન.
મસ્ત. હા, હું કહું તો પહેલું જ બોલાવે ને કે મેં પુષ્પા ઝુકે કે નહીં સાલા, તો પેલો ફૂમતો એમ કે પુષ્પા કે બધી બૈરીનું બોન તો એ મસ્ત આખે આખું.
આ કરી ચાલુ એ.
બસ, બે તો બહુ થઈ ગયા.
હા.
બે તો.
તો ગાઈસ, સાંજના વાગ્યા છે 5 અને હું જઉં છું પાર્કમાં ઓટો મારવા માટે, કારણ કે આખો દિવસ ઘરમાં બી કંટાળો આવે, એટલે એક બે ઓટો મારીએ તો ફ્રેશ થઈ જવાય. તો ગાઈસ, વાગ્યા 6, 6 વાગી ગયા છે ઓલમોસ્ટ અને હવે બનાવવાની છે રસોઈ. અને આજે રસોઈમાં છોલે ચણા અને ભટુરે બનાવવાના છે, કારણ કે ભાવેશ એક વીકથી બહાર હતા, તો બહારનું ખાવાનું તો અમેરિકામાં કેવું મળે એ તમને બી ખબર હશે. એટલે હવે ફટાફટ આપણે બનાવી દઈએ છોલે ભટુરે અને પૂરી, કારણ કે ભૂખ બી એવી લાગી અને શિયાળામાં એટલી બધી ભૂખ લાગે ને કે ના પૂછો વાત. તો ગાઈસ, ઓલમોસ્ટ વાગી ગયા છે 7 અને સંધ્યા ટાઈમ થઈ ગયું, તો પછી આપણે માતાજીના દીવા કરી લીધા અને એવું લાગ્યું કે લાઈક તમને બી દર્શન કરાવી દઉં, એટલે તમને દર્શન કરાયા. અને હવે ફટાફટ થઈ ગયું છે રસોઈનો ટાઈમ, ઓલમોસ્ટ અડધી રસોઈ થઈ ગઈ છે, અડધી બાકી છે. તો મળું તમને રસોઈ કરીને. ગાઈસ, તો સાંજના વાગી ગયા છે 7:30 અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. આજે બનાવ્યા છે છોલે ચણા, ભટુરે અને આ છે સલાડ. સલાડમાં ટામેટાં, કાકડી, ગાજર, ડુંગળી અને ધોણા એ બધું નાખી અને સલાડ બનાવ્યું છે અને જોડે બનાવે છે ભાવેશ છાશ. એટલે ફટાફટ પછી ખાઈ લઈએ અને મળીએ જમીન. તો ગાઈસ, રાતના વાગ્યા છે 7:45 અને જમી કરી કામ પતાવીને હાલ બેઠા. હવે બહાર જઈશું ઓટો મારવા. ઓટો મારીને આવીને થોડી વાર ટીવી જોઈશું, પછી મળીશું નવા બ્લોગ સાથે કાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ ભાવેશ.
Good night.
જય શ્રી કૃષ્ણ.